આઈફોન વાલે, આઈફોન વાલે ભૈયા कि हम कहाँ बड़े हुए, अभी छोटे ही है ना भाई, हमें उतार ले हो। हाँ? જાત મેરન જિંદાબાદ. રાહુલભાઈ હવે આવી ગયા આપણે આખા Vithalapur ની સૌથી ઊંચા ઊંચી જગ્યા ઉપર. જુઓ તમે ખાલી, જય માં ટોડાળી શક્તિ અને આપણા મેળાની મોજ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા મજામાં? તો આપણે એકદમ થઈ ગયા ફર્સ્ટ ક્લાસ રેડી અને આપણા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગોવિંદભાઈ કેવું હે જલસા? અને આઈફોન લાઈટ બંધ કરો, તમે આઈફોન ના બતાવશો. એટલે આઈફોન આ શું હે? ઊંચો કરો, ઊંચો કરો આઈફોન. અલે યાર ભાઈ, આશા આટલા બધા તો નહીં ભાઈ, બધા આઈફોન આટલા બધા. જો મહેમાન સારું જલસા ને દોસ્તો, આ તૈયાર થઈ જાય. આ ટેડી વાળા કપડા તો આપણે બધા ટેડી વાળા લાવી દીધા. જો ટુબલે ટુબલે આપણે બે સેમ સેમ છે. કલર અલગ, ખાલી કલર અલગ, બ્લેક એન્ડ વ્હાઈટ બરોબર. આમ તો દોસ્તો આ બધા એમને પૈસા બતાવી રહ્યા છે, એટલે Vithalapur માં આવે એટલે આ બધું આ બધા આઈફોન દેખાય, બીજું કોઈ દેખાય જ નહીં. ઓ દોસ્તો જો, હા જો અમારા દોસ્તો બધા આવી ગયા. ચલો મેળો મેં ફરીને આવ્યા કે હવે આજે જઈએ મેળા ફરવા. તો દોસ્તો આપણે આજ મસ્ત મેળામાં જઈએ ફરવા માટે, મસ્ત મોજ કરીએ. ભાઈ આઈફોન કરી દે ભાઈ, આપણે જોડે હે ભાઈ, આઈફોન બંધ કરી દો. તો દોસ્તો હવે મેળામાં જઈએ, મસ્ત મોજ કરીએ ફરવા. શું કેવું કરણજી? જવાડો ચકદર બગદર આવી ગયું તો નીકળીએ હવે. તૈયાર થઈ જવાનું, રેડી થઈ ગયા બધા, હાલ જવાનું તો હવે જઈએ હવે મેળામાં. તો દોસ્તો આપણે બેઠા હતા ને, આપણા ભાઈનો કોલ આવી ગયો. પણ ભાઈ આ જો ખાલી આપણો ભાઈ, એ બ્રો ફેસ દિખા યાર, જય હિન્દ. આપણે વિપુલસિંહ આર્મી આવી તો વિડીયો કોલ આવ્યા તો વાત કરી લઈએ અને પછી જઈએ મેળામાં. કેવું ચાલે ભાઈ? દોસ્તો આપણે નીકળ્યા છીએ હનુમાન દાદા દર્શન કરવા માટે. રાહુલભાઈ ક્યાં જવાનું? દાદા તો દાદા દર્શન કરતા આવીએ અને પછી જઈએ મા શક્તિના દર્શન કરવા માટે, કારણ કે મેળો તો શક્તિમાનના તો જ ભરાય, એટલે મતલબ શક્તિમાની માંડવી એ તો સાંજે નીકળશે. પછી આપણે જઈએ મેળામાં. ત્યાંનું જવું પણ આ જવા દેતા જ નહીં, ઓમ જવા દે તેમ જવા દે. લેલો નીકળવાનું કરો સારું.
બંધ કરો, હવે જઈએ.
આવા દે જલ્દી, બુડો મોડ થાય. જય દાદા. શનિવારે નહીં પણ આજ આવીએ ને તો દાદાના દર્શન દોસ્તો આપણે પહોંચી ગયા. જય બજરંગબલી.
તો દોસ્તો, બજરંગબલીનું મંદિર આસપાસના ગામમાં સૌથી મોટા મોટું છે અને બાકી તો નહીં બીજા કઈ મોટા ભાગે શું કહેવાય, બીજા આસપાસ તો નહીં છે. જય બજરંગબલી. દોસ્તો, હું પ્રસાદી થોડી રાખી તો મૂકું, શું કહેવાનું, ચોકવાળા બાકી જોરદાર પ્રસાદી એમ દાદાની. તો આ છોકરાને ઝૂલામાં બેસી ગયો જો ખાલી. હાય, એમાં શું ધર્મેન્દ્રસિંહ જો બાપુ, કેમ તમે શરમાવો યાર? ઝૂલામાં તો હું બેસી જાઉં, એમાં શું कि हम कहाँ बड़े हुए, अभी छोटे ही है ना भाई, हमें उतार ले हो। हाँ? જાત મેનન જિંદાબાદ. રાહુલભાઈ, અરે સી કેવું સરકાર સારું હોય જલસાન જયપાલજી કેવું હોય? ચાબા મંગાવવાના મહેમાન આયા, શું જોઈ રહ્યા? સંદીપ ચાબા પી લઈએ પેલા. તો દોસ્તો, આપણે ફાઇનલી મેળામાં આવી ગયા છીએ અને આપણા દોસ્તો અંગાત જો ભયા સારું ખરા. તો હવે મેળાની મોજ કરીએ, પેલા માતાજીના દર્શન કરી લઈએ. દોસ્તો, આવી ગયા મંદિરે આપણે. શું આગળ માતાજી મંદિર તો જોરદાર શણગાર્યું છે દોસ્તો. માતાજી સજાવટ તો જબરી કરી છે. તો આપણે મંદિરે પ્રવેશી ગયા.
50 રૂપિયામાં મેળા રાખવામાં આવે છે. માય ભક્તોને નમ્ર વિનંતી, માય ભક્તોને નમ્ર જ્યાં સુધી ઇનામ સફળ હશે ત્યાં સુધી મળશે.
જય માં ટોડાળી શક્તિ, જય માં બહુચર. દોસ્તો, મંદિર દર્શન કરે, હવે મેળામાં ફૂલ મોજ કરશે દોસ્તો. હવે દોસ્તો, મેળો તો જો હવે જોમ છે, હજુ તો જોમ્યો નહીં, આ તો ખાલી ટ્રેલર છે, કારણ કે પછી સાંજે બધો મેળો ભરાશે. દોસ્તો, ચશ્મા બસમાં લઈ લઈએ હવે, મસ્ત ફર્સ્ટ ક્લાસ. કેવા હજુ બાજુ હજુ બાજુ મસ્ત મસ્ત. તો આ ફાઇનલ કરી દઈએ, બીજું શું? દોસ્તો, ચશ્મા લઈ લઈએ આપણે, લઈ લે હેડો જે લેવાનો એ. કેટલા ચેક કરી બુડા, સરસ મમતા કે મસ્ત લે. તો મેળાની મોજ. એ બ્રેક ડાન્સ બેહવાનું. ક્યાં યુવરાજ, ક્યાં યુવરાજ, બ્રેક ડાન્સ બેસી જાય. દોસ્તો, આપણા તકદોર બેહવાનું છે, જોઈએ હવે ચી રીતનું છે. દોસ્તો બેસી જઈએ હવે. નહીં આવે દોસ્તો, આપણે તકદોર બેહવું પણ લાઈન એટલી બધી, આપણો નંબર નહીં આવ્યો. ક્યાં રોહિત તો ક્યાં? એ દોસ્તો, આપણે બેહવા જવાનું હજુ આપણા ગ્રુપ અંગાત. યો યો એ મિટુ દોસ્તો, આપણે લાઈનમાં ઉભા થઈ ગયા, હવે આપણો નંબર આવી જાય હોડકા બેહવા માટે.
રોહિત બિયાળો, રોહિત.
જો દોસ્તો, મોજ જો ખાલી મેળાની.
તો આપણે બેસી ગયા ફાઇનલી હોડકામ. મોજ મોજ કંદન. તો હવે આપણે આવીએ ચકડોળે બેસવા માટે. હા, કોણ લઈ જાય ફોન? કાકા તા કોણ? દોસ્તો, ફાઇનલી આપણે બેસી ગયા ચકડોળમાં. વિશાલભાઈ હવે બેઠા ચકડોળમાં, કેટલા લાઈનમાં ઉભા હતા. જો ખાલી ટ્રાફિક ટ્રાફિક મેળાનું. હજુ તો ચકડોળ ઊંચું થાય એટલે મજા આવશે. તો હવે આવી ગયા આપણે આખા Vithalapur ની સૌથી ઊંચા ઊંચી જગ્યા ઉપર. જુઓ તમે ખાલી, જય માં ટોડાળી શક્તિ. અને આપણા મેળાની મોજ, હા મોજ. હા જયો. ભાઈ, સબસ્ક્રાઈબર મળી ગયા આપણા સબસ્ક્રાઈબર. દોસ્તો, હેડી હેડી આમ મોજ. હા ગટો. ઓ વિશાલભાઈ, યો ગટો યો. આવજો આવજો, ટાટા. તો રાધેશ્યામ ના ગોલા ખાઈ લઈએ. વિશાલભાઈ ત્રણ. જો આ દોસ્તો, આપણે ગોળા ખાવા માટે Public પણ આવી ગયો. હવે તમે આયા હતા આઈફોન વાલે, આઈફોન વાલે ભૈયા. તમે ઓછું ખાજો ભૈયા. દોસ્તો, મજા. તો હવે ફરીથી આવી ગયા ચકડોળ બેસવા માટે. સુનિલભાઈ જેવું. હા, તો દોસ્તો, હવે ફરીથી બેસી ગયા પાછા ફેરથી. શું કહેવાના ઓળખામ. ઓ ભુવનચંદ, કેવું શક્તિજી? મોટા સબસ્ક્રાઈબર મારા. ઓહો ઓહો ઓહો, ફૂલ ફૂલ. કેવું ભુવનચંદ? ઓહો, મોજ મોજ. ભાઈ, આહો, બોલાય છો આમાં તો મોજ મોજ. એ જો વાસે બંધ કરી દે બા. જો બિયડા માં ટોડાળી બહુચર શક્તિ. તો દોસ્તો, માંડવીની માલ તો મોજ તો હવે થશે. તમે જોઈ શકો છો કે Public કેટલી છે, ભીડ તો બેકાબુ છે. અને આ બધા શ્રદ્ધાળુ દર્શન કરવા માટે તો Vithalapur ગામમાં, એટલે મતલબ કે આખું ગામ ફૂલ છે. તમે જોઈ શકો છો કે Public કેટલી છે. તો આપણે જો ડ્રોન નથી ને, બાકી ડ્રોનથી સીન લો તો તમને લાગે કે હજારોની તાદાદમાં Public છે. અને આ બધી શ્રદ્ધા છે બધી. અને મા ટોડાળી શક્તિ અને બહુચરમાનું મંદિર. અને આમ તો જૂનું મંદિર પહેલાં હતું. અને દોસ્તો, માંડવીના દર્શન કરવા એ બહુ મોટી વાત છે. તો આમ તો લોકોના દર્શન થતા પણ નથી. આપણે કેટલા દૂર ઊભા તમે જોઈ શકો છો. જે બાકી જે મંદિરમાં હશે એમના દર્શન થશે. અને આ તો આવી ગઈ માં શક્તિ ટોડાળી બહુચરની માંડવી. તો આ મંદિરની માંડવી પાછળ દોડવાવાળા લોકો તમે જોઈ શકો છો. તો કે આ કોઈ પાગલ નથી, આ બધી શ્રદ્ધા છે માતાજી પ્રત્યેની. અને કહેવાય છે કે માતાજીના દર્શન કરી લો, માંડવીના દર્શન કરી લો એટલે તમારું જીવન ધન્ય છે. તો આપણે તો દર્શન કરી લીધા માતાજીના, તમે પણ આવી શકો છો, તમારી શક્તિ એવી ભક્તિ. તો હવે તો એક વર્ષ પછી ફરીથી મેળો ભરાશે ત્યારે તો આ ચકડોળ માતાજીનું. અને તમે જુઓ, શ્રદ્ધાળુ જુઓ તમે દોસ્તો. દોસ્તો, તમે નારા સંભળાતા હોય તો જય શક્તિ જય બહુચર નારા લાગે છે. 2 મિનિટ લબડો, 1000 રૂપિયા લઈ જાઓ. 2 મિનિટ લબડો કોઈને કોમન નહીં. જાય હેડ. 2 મિનિટ લટકો, 1000 રૂપિયા મળી જાય. દોડો જોડો જાઓ ભાઈ. અમે બેહવું, મારે અમે બેહવા દે. કેટલા રૂપિયા? 50 રૂપિયા. માન બે માન મેળવશે. હા ભાઈ, ધંધા ધ્યાન આલો ને યાર. દોસ્તો, જ્યાં તો Public Public Public, બહુ Public. હા
આટલામાં જ છે, બહુ દૂર છે નહીં. ફોન કરો. હવે બધું શાંત છે એટલે ફોન સંભળાશે.
કઈ બધા દોસ્તો, આપણા ઇનામની સુવિધા હા, એટલે ઇનામ 50 રૂપિયામાં તમે લઈ શકો છો અને તમારે ઘણા બધું ગમે તે લાગી શકે.
સોલંકી Vithalapur માતાજીનું લગભગ ધ્યાન એટલે આવતો એટલે બધા ફરફર કરે.
તો આ બધું લખેલું જ છે.
હે ચલ ભાઈ, ટ્રાવેલિંગ બેગ નંબર 4.
અને જેનું અત્યારે નામ બોલવાનું ચાલુ છે, સાંજ પડી ગઈ એટલે,
ચલો ભાઈ,
અને લાઈવ પ્રોગ્રામ ચાલુ છે.
ટ્રાવેલિંગ બેગ નંબર 4, જેનું ટિકિટ.
દોસ્તો મારા 10 રૂપિયા જડ્યા નહીં વેચાઈ. એટલે મારા પેલા ઇનામમાં ટિકિટ લીધી હતી, જડી જ નહીં. શું કહેવાય પેલું ટિકિટમાં તો નામ નહીં આવ્યું, કોઈ મળ્યું નહીં વસ્તુ, પણ 10 રૂપિયા મળ્યા દોસ્તો મને. વાય પડ્યા હતા, મળી ગયા 10 રૂપિયા વાપરાતા. શું કારણ 10 રૂપિયા બોલ, શું લેવું બોલો, ખાલી પૂરી દુનિયા ખરીદ શકતે એમ.
આઈસ્ક્રીમ ખાઈ લેવું, વાપરાય ના રાખો.
તો આપણે દોસ્તો મેળો હવે ભૂલી જવા આવ્યો અને હવે આપણે નીકળીએ ઘર તરફ. આપણા ઘરે નહીં, આપણા સાસરા ઘરે, કારણ કે રોકાવાનું છે. મેળો તો પતી આવ્યો, બધી ડૂસ થઈ ગયા દોડિયા, બધા મેળાના દોડિયા ડૂસ. ધર્મેન્દ્રસિંહ દોસ્તો, મેળામાં ફરી હવે ઘરે આડ્યા હતા ને પાછા આપણા નિકુલજી આવી ગયા. તો જો આપણે અહીંયા શું લાયા, લસ્સી લાયા કે બદામ શેક લાયા? રાહુલભાઈ જો એ તો શરમાઈ ગયા દોસ્તો. બદામ શેક હું અલે લક્ષી બદામ શેક, બદામ શેક પી લઈએ. પૂછી બીજો લે, મફતી પાડી ગયા. દોસ્તો, આપણે આ શક્તિસિંહ ઘરે ચા પીવા માટે લઈને આયા આપણે, એટલે હંતે જતો હતો પણ તોય પાડી ગયા. અતુલસિંહ જેવું હે અલ્યા, જો શરમાઈ ગયા. બોલો, મારો ડેલી વિડીયો જોવા શરમ આયા રે. મને પાસ કહેતા હોય કે મને તો કદી લેતા જ નહીં તમે, આજ લેવા આવે તો શરમી જાય. બોલો, યો યો ચા બા બિલક નહીં કેમ ભાઈ?
હા, Mela. અડધો કલાક સ્પેશિયલ ચા, પાણી વગર નહીં.
20 રૂપિયા પાણી વગર નહીં. હારું હતા શક્તિસિંહ મોટા ભાઈ આવી ગયા, જો ખાલી મસ્તી કરતા કરતા.
મેળામાં ગાડી લીધી હતી આપણે. આ ગમે ને વેડી ઇનામમાં લાગી.
અને આ ઇનામમાં લાગી. હવે આરે ને આ વિડીયો ને પેલો સ્ટાર્ટિંગ મૂકી દેવો, કોમેડી થઈ જાય ને. તમારા શિવભાઈ ના ઘરે આયા ચા પીવા માટે અને અહીંયા મસ્તી કરી રહ્યા.
મેળામાં ગાડી લાવી આપણે.
અને હવે અને મુહૂર્ત આવી ગયું ભાવ, પરવાની તૈયારી છે. અને પરવાની તૈયારી, પણ હજુ તો આ ગાડી આગી રહી છોકરા જેવી. હવે પરવાનું કાલ મુહૂર્ત આવી ગયું ભયા. કેવું સરકાર, સારું ને? મજા ભાઈ, મજા આવે થયું. આ કિશનસિંહ આયા પાછા દોસ્તો, જો ખાલી. અને આ શું શિવભા ઉભા થયા? એ જોજે, આ સાયકલ બેસી ગયા. હમણાં નાટક તો થતો નહીં. આ છોકરો શું આ ગાડી બેસી ગયા પાછા. બસ છોકરાને ગાડી ભાગશો તમે. મેળા ફરીને સાચી રહ્યો શિવભા.
પેલા કિંજલબા આયા.
આવી ગયો, માતાજીની આરતી ચાલુ હો અને મસ્ત લાઇટિંગ નો સીન જોવા માટે. જય માં શક્તિ, જય માં બહુચર. દોસ્તો, મંદિરે પાવ નીકળતો તો ના પાહો બધા ફેર માટે લાવી દીધા. આ જો ના મહેમાન તો એ સપતા જ નહીં, એવું કહેવાનું મારે. મહેમાન જેવું સારું હોય ને. આ નવા મહેમાન આયા, ઉમરીના મહેમાન સ્પેશિયલ આયા હાલો લોગમાં. જબ્બર સિંહ ઉમરી સ્પેશિયલ આયા. હવે મહેમાન બીજા મળી ગયા. મહેમાન કેવું ચાલે? તો મહેમાન કેવો સીન કાપી નાખી. આ શિવભા મજાક કરી કાપી નાખી. દોસ્તો, મંડપના માલિક આવી ગયા. બધું Vithalapur માં મોડી પતાવી છોડી છોડીને. કેવું હા મંડપના માલિક સારું હે ને?
મારો જીવ ગગુ, મારો જીવ ગગુ જે ગણો my life line my જીવ ગગુ.
જીવ જો દોસ્તો, આરે ને મંડપના માલિક મને લઈ જાય કોમ કરવા માટે.
તું બહાર બે જાય એટલે
મારો કરવાનું, મારા બેહવાનું ને ખાલી.
નહીં, તમારે ખાલી બેહી રહેવાનું.
દોસ્તો, આપણે ટ્રેક્ટર ઉપડી ગયા જાય ના
વાપસ જવાનું ગોડાઉને.
ગોડાઉન જવાનું હોય, આ બધું ઉતારવાનું સામાન. મારા તો ના ઉતરે, તમે મહેમાન પાહો.
ના ના, તમે મારા જમાઈ, તમારી જોડે કોઈ
જા દાડો છોડી પેલો. દોસ્તો, આવી ગયા શિવભાઈ ના ગોડાઉન. ગોડાઉન તો બહુ મોટું હા. વાહ શિવભા વાહ, સારું ઉપર છે પા. જો શિવભાઈ નું ગોડાઉન તો બહુ મોટું લે. જય શ્રી રામ.
દોસ્તો, આપણે બેઠા છીએ શિવભાઈ એમના ગોડાઉને, અને શિવભાઈ એમનું ગોડાઉન છે હાઈવે ટચ એકદમ. અને પાછા Vithalapur માં તમને ખબર સૌથી કંપનીઓ હોય બધી. એટલે આ એક વીઘાની હોય કરોડ રૂપિયા કિંમત હતો. આ કેટલા વીઘા હતો? આ શિવભાને અરબપતિ છે. યા શિવભા ક્યાં ગયા?
શુભન લાઈન વિડીયો બનાવો.
શિવભાને કરોડપતિ છે ભાઈ.
લોબુ ખાવ છે, લોબુ.
હાઈવે ટચ જમીન અને આમ ગોડાઉન બહુ મોટું હોય એકદમ જગ્યાને શું કહેવાય, મંડપ ડેકોરેશનનો ઓર્ડર આવે તો શિવભાને આલી દે. શિવભાને આપણે કોન્ટેક્ટ નંબર અમે મિલ દઈએ, કારણ કે બહુ વાઈફાઈ મંડપ હતા પાછા. શિવા બાજુ આવો. આપણે શું કહેવાય, Vithalapur માં એક વીઘા જમીનના કરોડ રૂપિયા હતા, તો તમારે તો આ 10 વીઘા જમીન હે તો કેટલા?
10 એક નહીં, કશું નહીં.
10 કરોડ તો સાચા ને.
પછી વીઘો બાપેલા છે અમે.
અને આ શું, આ ગોડાઉન કરા બાપનું હોય? તમારા બાપનું જ છે ને?
આ તો પેલા નહીં, આ ત્રણ ભાગે આમાં.
તો લ્યો હવે.
તમારે ગોડા નહીં?
અને પણ મૂળ તો આ મંડપ તમારો જોજે, આ યાર કરોડ રૂપિયાનો સામાન આરે મંડપ નો પડ્યો એવું એમ ને? ત્રણ ભાગ, પણ આ તો તમારું નહીં યાર. આ ભાઈ જો ટ્રેક્ટર હે પાછું. દોસ્તો, આમાં ભાઈબંધ જો ખાલી આ ભોય બેઠા, હું ખુરશી બેઠો હું અને એ ભોય બેઠા, કોઈ કમળ નહીં, કરોડપતિ છે. આ જો જમીનના માલિક છે, રોડ ટચ મંડપ છે કરોડ રૂપિયાનો. પછી ઘરે કેટા પડી છે, બુલેટ પડી છે, આઈફોન ની તો કમી નહીં, ઘર જોરદાર છે, પૈસાની કમી નહીં. અને જો આ ભોય બેઠા તો લાગે લગી રે ઘમંડ જ નહીં ભાઈ, એટલા બધા સેન્સિયર હે ને ભાઈ. શિભા કેવું ભાઈ, સારું હે ને?
એ રીતે પેલું તારનું જાય. આપણે તો મોજ છે.
મોજ ભાઈ, જિંદગી આવી જીવવાની સાદી, એકદમ સાદી જિંદગી જીવવાની આપણે.
આપણે જીવ ગમી,
અને આ કોણ એવું હે?
આપણે જીવ ગમી છે.
તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને હવે આપણે ઊંઘવાનો ટાઈમ થઈ ગયો મસ્ત. હવે ઊંઘી લઈએ, સાચી આખા દિવસના મેળામાં ફરી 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 પગ આવી રહ્યા અને ભોપીનભાઈ ઊંઘી ગયા. એનો આઈફોન તો બતાવવાનો જ કાયદેસર, એ તો હંતાડતો જ નહીં. દોસ્તો, આપણે બ્લોગ જો બહુ લોબો થઈ ગયો. આશા કરું છું બધા પસંદ આવ્યો છે. મળીએ ફરી નવા બ્લોગમાં અને આપણો બ્લોગ રાખીએ અહીંયા સુધી. તો બાય બાય, જય હિન્દ, ટાટા.